દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઔદ્યોગિક નગર ગણાતા મીઠાપુરમાં સીબીઆઈની ટીમે બપોરના સુમારે રૂપિયા 1.10 લાખની લાંચ લેતા ઈપીએફઓના અમલ અધિકારી અને વચેટિયા સહિત ત્રણને પકડી પાડ્યા છે. સીબીઆઈએ ગુરુવારે NC Nathwani, enforcement officer, EPFO Jamnagar ઉપરાંત સલાહકાર મિડલમેન એચ.કે. ભાયાણી અને તેના પુત્ર જય ભાયાણી સહિત ત્રણ આરોપીઓને લાંચ સ્વીકારતી વેળા પકડી પાડ્યા હતા. ઈપીએફ સંબંધિત મુદ્દા માટેની લાંચની માંગણી કરવામાં આવી હતી. સીબીઆઈએ ફરિયાદને આધારે આરોપી એન્ફોર્સમેન્ટ ઓફિસર, EPFO જામનગર અને મીઠાપુર, દેવભૂમિ દ્વારકા, ગુજરાત સામે કન્સલ્ટન્ટ સામે કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આરોપીઓએ મીઠાપુરની ખાનગી કંપનીને અકુશળ મજૂરીના સપ્લાયમાં રોકાયેલા ફરિયાદીની પેઢીને લગતા પેન્ડિંગ ઈપીએફ સંબંધિત મુદ્દાઓ માટે લાંચની રકમની માંગણી કરી હતી. સીબીઆઈએ છટકું ગોઠવ્યું હતું અને એન્ફોર્સમેન્ટ ઓફિસર ઉપરાંત ઈપીએફઓ જામનગરને કન્સલ્ટન્ટ મિડલમેન અને મીઠાપુર સ્થિત કન્સલ્ટન્ટના પુત્ર દ્વારા ફરિયાદીની પેઢીના ભાગીદાર પાસેથી રૂપિયા 1.10 લાખ સ્વીકારતી વખતે પકડી પાડવામાં આવ્યા હતા. સીબીઆઈ દ્વારા દેવભૂમિ દ્વારકા, જામનગર અને રાજકોટના વિવિધ સ્થળોએ આરોપીઓના આંગણે સર્ચ કરવામાં આવી રહ્યું છે.